સુરતમાં મહાનગરપાલિકા દ્વારા ગંદકીમાં પાણીપુરી બનાવતા અને ગંદકીમાં પાણીપુરી વેચતા વિક્રેતાઓ પર કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં મનપા પાલિકા આરોગ્ય વિભાગે પાણીપુરીના વેચાણકર્તા ઉપર તીવ્ર કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી દરમિયાન મોટા પ્રમાણમાં અસ્વસ્થ અને આરોગ્ય માટે હાનિકારક એવી પાણીપુરીનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. કાર્યવાહી પાંડેસરાના વાલક વિસ્તારમાં કરવામાં આવી હતી, જ્યાં પાણીપુરી ગંદકી ભરેલા વાતાવરણમાં બનાવવામાં આવી રહી હતી. તો આરોગ્ય વિભાગના અધિકારીઓએ તપાસ દરમિયાન જોયું કે ખાદ્ય પદાર્થો ગંદા સ્થળે બનાવવામાં આવતા હતા, જેના કારણે આરોગ્યને ગંભીર ખતરો ઊભો થઈ શકે એમ હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આરોગ્ય વિભાગે માત્ર પૂરીનો જથ્થાનો નાશ કર્યો જ નથી, પરંતુ દંડની કાર્યવાહી પણ શરૂ કરી છે. અધિકારીઓએ કહ્યું કે ઉનાળાના કારણે આવા પ્રકારની ખાદ્ય વસ્તુઓ આરોગ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે.
અ, હું ફૂડ સેફ્ટી ઓફિસર એચ એસ પટેલ અને આપણી સાથે જે ઉધના ઝોન આરોગ્યનો સ્ટાફ છે. હાલમાં આપણે ઉનાળાની સિઝનમાં પાણીપુરીનું વેચાણ થાય છે, જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં, ગોલા ગોવાલક વિસ્તારમાં પાણીપુરીની જે પૂરીનું બનાવવાનું નાના નાના પાયે ઉત્પાદન થતું હોય છે, એ જગ્યાએ ચેક કરવામાં આવે છે. તેમજ અ, પૂરીનો નાશ પણ કરવામાં આવ્યો છે, નોટિસ આપવામાં આવી છે, તેમજ પેનલ્ટી કરવામાં આવી છે, નોટિસ આપવામાં આવી.
કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા હતા સાહેબ?
હાલમાં ગોવાલકમાં આપણે દસેક જગ્યાએ અ, દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણેની કામગીરી હાલમાં અ, કોર્પોરેશનના દરેક ઝોનમાં ચાલી રહી છે.
આજે પાણીપુરી જે બનાવતા હતા, કેવી જગ્યા હતી ને કેવી રીતે મૂકવામાં આવતું હતું?
હા, એ જગ્યાઓ જે જોવામાં આવી છે એ આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપણે બધો જેટલી પૂરી બની છે બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવી.